હા, મેં એનું કરે.
કેમ ન કરે? કેટલી કરી?
કઈ છે નહીં.
ના ના.
એ એવી છે એટલે કહું. સારું દા.
કોણ રેલે નો કોઈ આવતું જ ન
કોને આપી છે?
હમ મારે
લાઈવમાં. લાડકડી પાને જરિયલ સાફા. બે મિનિટ થઈ પણ કોઈ ડોકો વિશે મારી નહીં નીકળ્યો.
એટલે ભંગારિયા છે, યુટ્યુબર ન થઈ જાય. હમ
હમ કેટલાય ભંગારિયા. બપોરે ગેમનું લાઈવ કરવું છે.
હાલે. હા, તારે ફેદું થઈ ગયું છે, બંધ થઈ જાય બસમાં.
ધીમા કરાય, કારક ઉપડી ગયું.
હમ અત્યારે ગેમ રમવા વાળા મહિનાના લાખ લાખ દોઢ દોઢ લાખનો મહિનો પાડે.
હમ
હકીકત હો.
નહીં ને આપણે.
યુટ્યુબમાં પણ લાઈવ કરે અને લાખ લાખનો સબસ્ક્રાઈબ હોય, બોલો.
હમ
ખાલી એના
હમ
ખાલી એક વિડીયોના એ પચાસથી સાઠ હજાર રૂપિયા કમાય.
હમ
અરે એક દીના. અમુક યુટ્યુબર એવા છે, તે દી મને આન પટેલ દેખાડતા હતા.
હમ હમ સાચું છે.
હમ મિસ્ટર બેસ્ટ કેટલા આખા આખા ઓલાના કમાય એક દીના, બોલો.
હમ
અને એને બધી રોજે રોજની ખબર હોય, બોલો, આજે આ એટલા ડોલર ઓલા થાય એમ,
હમ
એટલે એક ડોલરના એટલા રૂપિયા થાય એમ આપણે એમ.
વીડિયો કોઈક જોવા કરવા વીડિયો ચડાવે એટલે પૈસા મળી જાય એટલા.
હા, જેટલા જણે જોયો હોય ને એટલા પૈસા મળે, બોલો.
હમ
અને એ એઆઈ નો વીડિયો બનાવે એન પટેલ.
હમ
હમ કોક આવ્યું હો ભાઈ.
મોનો છે.
હમ નહીં બા, આમ નામ જ.
તો ઈ કેમ બનાવે પૂછવું પડે.
નો લખો, આપણને આવડે છે, કેટલી વાર લાગે.
કેટલી બહુ વાર લાગે એડિટ કરે ને, કેટલું નેટ ઉયું જાય.
હમ ભલે ને દસ જીબી રોજ પુરાય નાખે.
તમારા ફાઈવ જી છે, એને ફાઈવ જી છે, અમારે જેવાને
હવે થતું હોય તો નવો લઈ લઈએ. શું કેવું તારે?
લાંબી પ્રોસેસ છે કારું તા.
ભલે ને લાંબી હોય તો
મેં એક બનાવ્યો, મેં માંથી બન્યો જ નહીં, બોલો. આવ્યો હો ભાઈ.
બને ભાઈ, બધું બને આપણે. બે દી એવું લાગે.
હાય બોલો. બાવીસ ઓક્ટોબર, સાત જણા આવ્યા ભાઈ. ઓકે ભાઈ, કરી દઈશું. Double tap.
આમ પટેલ કયા ગામના?
આઠ
આઠ પન્ના નિન્ન રે.
એમ પણ સાંજે ભાઈ.
હમ એમ બધા હારે હારે ગેમ રમતા હોય.
હમ
હમ
એને શેની ચેનલ?
યુટ્યુબમાં છે, પછી ફેસબુકમાં છે,
એક એમાં આવે
એમાં.
કમાણી આવે એક.
હમ હમ
એને પેલા શીખા ફેસબુક હતી, એમાં આવા પૈસા આવા માટે હજાર બંધ થઈ
હમ તો કે રિપોર્ટ કરી દીધી ને.
ગઈ. ભાઈ બેન છે ને રાજકોટ, મહિને ત્રીસ પાંચ હજાર કાઢતો ફેસબુકમાં,
હમ એમ
એની બંધ થઈ ગઈ.
હોય હોય.
એ કે આમ એ પણ છે ને લાંબ લાંબ લોંગ સમય નો હાલે.
હમ
સ્ટોરી બધા વીડિયો બનાવે ઓલા ફેસબુકમાં દેખાતા ખબર છે?
હમ હા હા.
એમાં આપણી ચેનલો દેખાડે.
હમ.
આ જો તો રેડી છે નથી ઘરના હોય ને કે આમ મને.
હોય.